ને જ કામ ચાલુ છે, પાંચ છ મજૂર કરી ને દે રાખે.
જય માતાજી.
ચાલુ છે ને વખેડા, બરોબર?
ઓ હાલા રાખ.
જય માતા મિત્રો, સ્વાગત છે ફરી નવા વ્લોગની અંદર. વરસાદ તો નથી, હાલ આપણે વિડીયોમાં હું એનો ઉલ્લેખ કરું છું, વરસાદનો પણ નથી આવતો હવે, એટલે આપણે નેદવાનું કામ અહીં ચાલુ છે. પાંચ છ મજૂર કરી લીધા છે, નેદે છે, એટલે એને આપણે પાણી સપ્લાય કરવાનું છે. વાંય વાંય ચા આવે છે. અને આપણી આ ચાલીસ દિવસની મગફળી, એનો વ્યૂ કંઈક આવો છે. એક પણ દવાનો હજી રાઉન્ડ નથી લીધો આપણે. મચ્છરી, ઈર કે કોઈ પ્રકારનો દુઃખ દર્દ નથી. એક રાઉન્ડ આપણે ખાલી ખરનાશક દવાનો દીધો હતો. એનો વ્યૂ કંઈક આવો છે મગફળીનો. હવે તો આપણા મજૂરને પાણી પહોંચાડી દઈએ, પછી આગળ વખેડા પણ ચાલુ છે, એ તમને બતાવું. આપણે આ મજૂર થોડોક ઘાટો છે, એક ફેરા નેદર નથી, એટલે જે આવું ખડ છે બધો મતલબ ઝીણો ઝીણો. પ્રથમવાર નેદાય છે ચાલીસ દિવસની અંદર. હજી દવાનો એક રાઉન્ડ નથી લીધો મગફળીમાં. અને ને જ કામ ચાલુ છે, પાંચ છ મજૂર કરી નેદ્યા રાખે. બે દિવસે હું હતો, આજે નથી, થોડોક થાકોડો લાગી ગયો એટલે નથી આજે આવ્યું. હવે વખડા ચાલુ છે, આપણે એ બતાવું. આ છે આપણે પરબતભાઈની વાડી અને એમાં એ મિની ટ્રેક્ટરથી વખડા ચાલુ છે. એક ફેર થાકી ગયા, પણ એમ થાય વરસાદ આવે એટલે એક ફેર ઢેડી નાખી, કંઈક માંડવી બરમાં આવી જાય. એની પણ માંડવી ચાલીસ દિવસની છે, પણ એ સારી છે, બહુ વાંધો નહીં. વૃદ્ધિ પણ સારી છે એની મગફળીની. આ આપણી માંડવી, આ એની પરબતભાઈની મિની યુવરાજ ટ્રેક્ટરથી. આ વખતે એને નવું લીધો છે ટ્રેક્ટર. જો અહીંયા આવે, ભાઈ ભાઈ ભલે મોજ ભલે.
જય માતાજી.
ચાલુ છે ને વખેડા, બરોબર?
ઓ હાલા રાખ.
બરોબર છે. વરસાદ આવે એના પેલા એક ફેરા હાલી જાય તો વાંધો ના આવે પછી વરસાદ.
જરૂર છે, નંદાઈ ગયું. હવે જે પગેરો થયો છે એ બધે થાય.
ખોદાઈ જાય, આટલા ચોખ્ખા થઈ ગયા.
આખો આખો
આ છેલ્લી ફેરે છે, હવે હાલે નહીં.
સિંગલ વાળો હાલે ભાઈ.
સિંગલ વાળો હાલે, ડબલ ટાડા વાળો નહીં હાલે.
મગફળીમાં સારી વૃદ્ધિ છે.
રોજે.
ચાલીસ દિવસની છે એ પ્રમાણે જોઈએ તો બહુ સારી વૃદ્ધિ છે.
હા.
આખો આખો ભરાયો નાખી નાખે છે. બીજું કાંઈ એમ વારચોર કરવી નહીં બહુ. સિંગલ દાટડ વાળું છે.
હાલો બધા ચા પીવા.
વાડીમાં ચા મળી જાય, થાક્યા પાક્યા નહીં. એનર્જી dose,
કામ કરતા હોય ને પછી ચા ની તલબ જ અલગ લાગે. આજે બધાને હોય ને એને જોઈએ દસ વાગે એટલે ચા લાવો, મજૂર કામ મૂકી દે.
booster dose, બૂસ્ટર ડોઝ લેવો જરૂરી છે, એનર્જી આવે. હું તો આજે નથી આવ્યો કામમાં, પણ તો આના વગર તો એનર્જી ના આવે. આપણે જે વાઢિયો વાવ્યો હતો એનો ઉગાવો એકદમ સરસ થઈ ગયો છે. આપણે આજથી વાવેલો હતો અને ઉપરથી વરસાદ, એક ફેરે પાણી પણ આપી ગયા, કારણ કે વરસાદ થોડોક ખેંચે એટલે પાણી આપ્યું છે. અને એનો ઉગાવો કાંઈક આવો છે. આમ નહીં દેખાય, આમ દેખાશે. ખાતર ભેરવું તોય જતા ઘાટી ઉગી પડ્યો. આ એનો ઉગાવો છે. હવે મોટો થાય પછી ખબર પડે કેવો છે. બીજી ફેરા વાવા જેવું છે કે નથી વાવા જેવું એની ખબર મોટો થાય પછી પડે. હવે જો નિંદાઈ ગયું છે, એમાં વખેડા ચાલુ છે મોટા મોટા ટ્રેક્ટરથી. અને હવે મજૂર પણ સાંજનો સમય થઈ ગયો છે, જવાની તૈયારીમાં છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. આવી જાય તો માંડવી ભલે ને ભીડ થાય, પણ ખાસ જરૂર છે વરસાદ, કારણ કે હવે માંડવીને થોડાક દિવસમાં પાણીની પણ જરૂર છે. પાણી વારવું એના કરતાં નેદવું સારું, હું એમ કહેવાનું છે. નેદવાનું તો થોડાકમાં જ છે બાકી, બાકી પાણી બધામાં વારવું પડશે. તો આવી જ રીતે મારા ચેનલમાં જોડાઈ રહેજો અને ખેડૂતો ખેડૂત જીવન સાથે જોડાઈ રહેજો, કારણ કે આપણે આ બ્લોગ ખાસ કરીને ખેતીવાડી વિશે જ છે અને મારી રહેણી કરણી વિશે છે. બાકી એમાં રસોઈનું ને એવું કંઈ નથી. એટલે બધાને જય માતાજી, જય.